સૌરાષ્ટ્રમાં બે લેઉવા પાટીદાર અગ્રણી વચ્ચે કોલ્ડ વોર થયું. જયેશ રાદડિયા, નરેશ પટેલ વચ્ચે હવે બદલાની રાજનીતિ. ખોડલધામના ચેરમેન નરેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. જયેશ રાદડિયાને જરૂર પડે ત્યારે ઊભા રહ્યા જ છીએ. હું રાજકારણ નથી થવ કરવા રાજકારણમાં નથી જવાનું, જેને જવાનું છે તેને સપોર્ટ કરીશ, રાજકારણમાં છે તેમને સપોર્ટ કરીશ તેવું નરેશ પટેલે નિવેદન આપ્યું. રાજકીય રીતે એક્ટિવ રહેવું જરૂરી છે. એક્ટિવ ન રહીએ તો સામાજિક કામ જ ન થાય. ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ તેવું પણ નરેશ પટેલે કહ્યું. ખોડલધામ તરફથી કોઈ દ્વેષ કે કોઈ રાગ નથી. ઘરમાં કાંઈ હોય જ નહીં, ઘરમાં સમાધાન હોય. ખોડલધામ તરફથી ખાતરી, કોઈ રાગ નહીં તેવું પણ નિવેદન કરવામાં આવ્યું નરેશ પટેલ દ્વારા.
સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ, પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો. જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય, એટલે એ પણ અમારે કરવું પડે છે ને ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
રાજકીય એક્ટિવ રહેશો?
રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો, પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ. આ દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો, પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખી શકતા. ધન્યવાદ. ખોડલધામ તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી ત્યારે કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહી છે, તો ઘરમાં તો કાંઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ હોય. પણ વાતનો વાંધો નથી. જયેશ, હું તો એમ કહીશ, યુવા નેતા છે પાટીદાર સમાજના, અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ સાથે ઊભા છે. એ એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી. અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઊભા ઊભા માટે તૈયાર છે.